અરે યાર, નજીક જવાતું પણ નથી યાર, એટલી સ્મેલ આવે છે ખરાબ ગંદી. અને વીસ દિવસથી અહીંયા છે. લવરના લગ્ન થઈ ગયા લાગે છે તો એવું છે કે બધે લવ લવ લખેલું છે. જો અહીંયા લવ છે, અહીંયા લવ છે, આ હાથે લવ લખેલું છે. શું નામ છે? हाँ, हिंदी gujarati? हिंदी में बोलोगे? क्या बोल रहे हो? रहने दो. ટોયલેટ બાથરૂમ બધું આમાં જ છે. પૂરી ગંદી સ્મેલ આ રહી है. क्या नाम क्या है भाई? નામ क्या है? ખડે હો જાઓ, ખડે હો જાઓ, ખડે. માસ્ક છે આપણી ગાડીમાં? ચોક્સ પણ જોશે. બહુ ખરાબ સ્મેલ આવે છે. લગભગ કેટલા દિવસથી અહીંયા છે. મને જેમણે મોકલ્યું એમણે કીધું છે કે વીસ દિવસથી અહીંયા છે અને દસ પંદર દિવસથી તો હું કન્ટિન્યુ એમના કોન્ટેક્ટમાં હતો અને દસ પંદર દિવસથી તો આ જ હાલત છે. તમે હાલત જુઓ એમની, અને નજીક જવાતું નથી એટલી દુર્ગંધ આવે છે. પહેલાં માસ્ક અને મોજાની વ્યવસ્થા કરીએ, પછી આપણે એમનું જોઈએ શું છે. અત્યારે અમે લોકો વડોદરા છીએ અને વડોદરા માંજલપુર વિસ્તારમાં આવ્યા છીએ. પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે કે તમે જોવો એ પ્રમાણે ખૂબ જ દુર્ગંધ આવે છે અને લગભગ વીસ દિવસથી આ સેમ કન્ડિશન ઉપર અને સેમ જગ્યા પર છે. ખબર નહીં કઈ રીતે એ રહેતા હશે. એમની ફૂલ દુર્ગંધ આવે છે કે જેમને ગાડીમાં લઈ જવાય એવી પણ ક્ષમતા નથી. એટલા માટે પહેલી પ્રાયોરિટી એ કરીએ કે એમને પહેલાં નવરાવીએ અને ત્યારબાદ અમે આપણે એમને લઈ જઈએ. અરે યાર, ઊભા થઈ જાઓ. ચાલો, કેમ આમ હાલત છે આવી? હે, ઊભા થઈ જાઓ, બેસી જાઓ પહેલા. શું થાય છે? કેમ નહીં બેસાતું? અહીંયા બેસો, અહીંયા ટેકે બેસી જાઓ. ફેરવી દો તો આમ એમને. શું થાય છે? જવાબ આપો મને, જોર જોરમાં બોલો. નામ શું પહેલા એ કયો નામ. તો કેમ આવી હાલત કરી છે? જો તો અહીંયા ટોયલેટ બાથરૂમ બધું કેટલું પડ્યું અહીંયા, નજીક જવાતું પણ નથી યાર, એટલી સ્મેલ આવે છે ખરાબ ગંદી. અને કપડાં પણ અડધા પહેરેલા છે. ટોયલેટ બાથરૂમ પણ આ જ જગ્યા પર છે. તમે કન્ડિશન જુઓ કેટલા દિવસની હશે. અંદરથી ઉબકા થાય એવી સ્મેલ એટલી ગંદી આવે છે. ખબર નહીં કેમ આવી હાલત કરી હશે. નથી ઉતરે એમ ટાઈટ થઈ ગયું હોય. ખેંચો ખેંચો તમ તારો. અહીં નીચે આવી જાઓ, ચાલો આવી જાઓ, આવી જાઓ નીચે. ચલો ચલો જલ્દી.
લવરના લગ્ન થઈ ગયા તો કેમ આવું હાલત કરી? લાગે છે તો એવું જ તે કે બધે લવ લવ લખેલું છે. જો અહીંયા લવ છે, અહીંયા લવ છે, આ હાથે લવ લખેલું છે.
ચાલ આવી છે લેવા, રિક્ષા લઈને આવીએ જરા પાછળ પાછળ.
ચાલો.
હવે લેવા આવીએ છે બધા રિક્ષા લઈને.
પાછા લેવા આવશે, જાણે
એ તો હવે જા.
રવિ આવે, રવિ આવે તો લેવા.
એમના સગા સંબંધી કોઈ છે?
એની બેન છે.
ક્યાં છે?
એની બેન દૂર છે.
ક્યાં રે?
કલર ફાટક.
શું કરે?
એ પૈણી સાસરીમાં રહી છે.
બીજું કોઈ ભાઈ, મમ્મી, પપ્પા?
નહીં, કોઈ નહીં.
કોઈ નહીં. શું નામ શું છે?
સન્ની નામ.
સની. આખું નામ?
સન્ની સુરેશભાઈ, સન્ની સુરેશભાઈ માળી.
સની સુરેશભાઈ માળી.
માળી.
તો અહીંયા કેમ છે?
એની તબિયત એવી થઈ ગઈ હતી, ઉઠતો જ નતો. અમે લઈ ગયા હતા દવાખાને, બધું જ કરતા હતા, પણ એનાથી ઉઠાતું જ નતું.
તો અત્યારે પરાણે આપણે ઉ- ઉચક્યા તો ચાલવા માંડ્યા ને?
ચાલવા માંડ્યા.
તમારી સામે જ છે, ચાલવા માંડ્યા ને?
હા.
થોડોક પ્રયત્ન કરવો પડે.
પહેલા તો સારું હતું.
દીકરી સારું હતું એને.
આ તો હવે પડે પડે આવો બધો થઈ ગયો.
હા, કેટલા સમયથી આવું થઈ ગયું?
અરે લગભગ સાત મહિના છે.
છ સાત મહિના થયા.
સાત મહિના થયા. તેમના બેન ને કોઈ આવતા જ નથી જોવા?
આવતા હતા, વચ્ચે આયા હતા, વચ્ચે વચ્ચે આયા હતા, પછી આવવાનું બંધ કર્યું.
કાક- કાકા, કુટુંબ, પરિવાર?
પીલે બિસ્કુટ ખાઈને જા. હું આવે મહિના પછી હતો ને.
કોઈ જોવા જ નહીં આવે. તો આમની હાલત આવી થવાનું કોઈ કારણ તો હશે ને? કોઈ કાંઈક તો થયું હશે ને? નકર જુવાન દીકરો કઈ રીતે આવી રીતે હાલત આવે?
ભાઈ, ખબર નહીં, આવી એના જાતે જ આવી રીતના અહીં પડી રહ્યો.
કેમ આવું કર્યું?
હું મગજમાં થઈ ગયું, ખબર નહીં હવે.
હે?
બોલતો જ નહીં, ખબર નહીં મગજમાં.
શું થઈ ગયું?
અને એ જ જગ્યાએ જોવે ખાલી, બીજી જગ્યાએ જતો નહીં.
દવાખાને તો જઈને હજુ કેટલી વાર દવાખાને જવાનું?
તો દવાખાનેથી પાછા હું કામ તો આવી ગયા?
દવાખાને પાછા આપણે અહીંયા
સાજા નાતા થયા તો
થઈ ગયું.
ન- નાટક કરતા હતા ને? તો ચલાતું હતું તો કેમ નહોતા ઊભા થતા? તો પછી કઈ રીતે ચાલ્યા? નાટક કરતા હતા? તો દોસ્તો, તમે જોયું એ પ્રમાણે બધા રેસ્ક્યુ સરખા નથી હોતા. ક્યારેક ક્યારેક એવા પણ કેસ આવે છે કે જે પોતે ચાલી નથી શકતા અને બહુ જ દુર્ગંધ મારતા હોય છે, જેમનું ટોયલેટ લેટ્રિન પણ એમના કપડામાં જ હોય છે, એ જ જગ્યા પર હોય છે જે મા ભાઈમાં હતું. છેલ્લા લગભગ આસપાસના લોકો દ્વારા મળતી માહિતી મુજબ સાતથી આઠ મહિનાથી એ એ જ જગ્યા ઉપર હતા અને ચા અને બિસ્કિટ ખાઈ અને ત્યાં જ સૂતું રહેવાનું, એ જ કન્ડિશનમાં સૂવાનું. જે પણ ટોયલેટ બાથરૂમ હોય એ પણ એ ત્યાં જ કરી લેવાનું. જ્યારે મેં બ્લેન્કેટ હટાવ્યો ત્યારે ખબર પડી કે એમને જે પેન્ટ છે અડધું એમણે કાઢી નાખેલું છે અને એમાં પણ આટલી ગરમી, વિચારો તમે કઈ રીતે રહેતા હશે. પણ હવે જે પણ થયું એ આપણાથી કર્યું છે. અત્યારે એમને રેસ્ક્યુ કરીને સાથે લીધા છે. પોલીસ સ્ટેશને જઈએ છીએ, વેરિફિકેશન કરાવીએ અને ત્યારબાદ એમના આવનારા જીવન સારું જાય એ માટે આપણે આશ્રમમાં લઈ જઈએ છીએ. તમે લોકો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ચાલો ચાલો ચાલો, બસ છોડી દો, છોડી દો, છોડી દો, છોડી દો, છોડી દો. ચલાઈ ગયું ને? હે શનિભાઈ, ચલાઈ ગયું ને? તો દોસ્તો, અત્યારે અમે ફાઇનલી અપના ઘર આશ્રમ વડોદરા રસુલાબાદ આવી ગયા છીએ અને શનિભાઈને તમે જોવો એ પ્રમાણે જે પહેલાં ચાલતા નહોતા અત્યારે એ ચાલીને અહીંયા બેઠા છે. કહેવાય ને, અમુક એક જ જગ્યા ઉપર ઘણા સમયથી બેસી રહેવાથી કદાચ એમના મગજ પર એવું થઈ ગયું હોય કે હું ચાલી નથી શકતો. કેમ કે ત્યાં લોકો કહેતા હતા કે કોઈ એમને સિવિલમાં પણ લઈ ગયા હતા, એમને ઈલાજ પણ કોઈએ કરાવ્યો હતો, પણ પાછા એ ત્યાં જ આવી ગયા હતા. લગભગ છ કે આઠ મહિનાથી ત્યાં જ હતા અને છેલ્લા ઘણા દિવસથી એ જ પરિસ્થિતિમાં હતા. તો કદાચ એમને એવું છે કે ચલાતું નથી મારાથી, કદાચ એવું પણ હોઈ શકે અણશક્તિ આવી ગઈ. કે અમે જોયું એ પ્રમાણે જો એમની બોડી પણ એકદમ પતલી થઈ ગઈ છે. એટલે જ્યાં ત્યાં રહેવાનું હોય એટલે જે કોઈ આપે એ જમે અને બિસ્કીટ ને પાણી પર રહેતા હોય એટલે પૂરતા વિટામિન્સ ના મળે શરીરને, એના લીધે શરીરમાં અણશક્તિ કદાચ આવી ગઈ હોઈ શકે. પણ I hope કે આવનારા સમયમાં અહીંયા રહે અને આશ્રમ દ્વારા જે પણ સારવાર મળે એના દ્વારા એ જલ્દીથી સાજા થઈ જાય અને આપણે ફરી પાછા આવીએ ત્યારે આપણને દોડતા જોવા મળે. ખાસ તો આજે આ આશ્રમનો પણ, અપના ઘર આશ્રમની ટીમનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ પણ અમારી સાથે આજે આવ્યા હતા. એમની ટીમમાંથી મેમ્બરો અમારી સાથે હતા, એમનું રેસ્ક્યુ વાન પણ અમારી સાથે હતું. કેમ કે એમની જે કન્ડિશન હતી એ કન્ડિશન પ્રમાણે તો આપણે એમને નવરાવ્યા ધોવરાવ્યા વગર તો અહીંયા લાવવા એ શક્ય જ નહોતા. અને આસપાસના જે પણ લોકો હતા એ કોઈ આમના માટે કદાચ એમને જમવાનું કે નાસ્તા વગેરે આપતા હશે, પણ નવરાવવા માટે પાણીની વ્યવસ્થા આપણને કરી આપી હતી, પ્લસ એક બે વસ્તુ જોઈતી હતી એ કરી આપી, પણ નવરાવા ધોવરાવામાં કોઈ પણ લોકોનો સાથ નહોતો રહ્યો. જેમણે એમને રેફરન્સ આપ્યો છે એમને પણ એ જ કીધું કે લગભગ બે ચાર મહિનાથી એ વ્યક્તિ આ એમને જોતા હતા અને આ જ કન્ડિશનમાં હતા અને કોઈ એમને મળતું નહોતું, કોઈ એમને સપોર્ટ નહોતો કરતો. ત્યાં અવર જવર લોકોની ઘણી રહેતી હતી, પણ કદાચ લોકો એમને એ જ પરિસ્થિતિમાં જોઈ અને કદાચ ડ્રિંક છે કે કદાચ એક્સ વાય ઝેડ બીજું કંઈ પણ હોઈ શકે એ રીતે કહીને એમની મદદ નહીં કરી હોય. પણ જેમણે પણ અમને આજે શનિભાઈ સુધી પહોંચાડ્યા છે એમનું નામ નહીં લઉં, પણ એમનો પણ ખૂબ ખૂબ એક આભાર કહું કે એમણે આજે અમારા સુધી પહોંચાડ્યા અને I hope આવનારા દિવસોમાં બને એટલું વહેલા જલ્દી સારા થઈ જાય. ફરી એકવાર અપના ઘર આશ્રમની ટીમ અને જેમણે પણ આજે આ રેસ્ક્યુમાં અમારો સાથ દીધો છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. હા, ખાસ કહું કે એમની હાલત જે હતી એ પ્રમાણે મને અમદાવાદનો કેસ આજે યાદ આવી ગયો કે જે કેસ મને આજથી બે ત્રણ મહિના પહેલા મેં લગભગ એક કેસ લીધો હતો અને જ્યારે હું કેસ એ એ એમને ત્યાં મળવા ગયો પ્રભુજીને, એ આ દુનિયામાં નહોતા અને એમનું મૃત્યુ થઈ ગયેલું હતું. સેમ આમની જેમ જ હતું કે ઘણા સમયથી એ જ જગ્યા ઉપર હતા. ત્યારે મને ખૂબ દુઃખ થયું કે હું કદાચ પાંચ સાત દિવસ ત્યાં લેટ પહોંચ્યો અને આમાં પણ મને કદાચ એ ડર હતો જ્યારે હું ગયો ત્યારે કે છેલ્લા વીસ દિવસથી એક જ જગ્યા ઉપર પડ્યા છે. સ્ટાર્ટિંગમાં એમ જ લાગ્યું કે કદાચ એમનો જીવ નથી બચી શક્યો, પણ સદનસીબે આજે આપણી સાથે છે, પણ આવનારા સમયમાં સારું થઈ જશે. કદાચ જો આપણે ના પહોંચ્યા હોત તો આગળના દિવસોમાં શું થાત એ આપણે કહી શકીએ એમ નથી. કંઈ નહીં, અત્યારે આપણે એમને લાવ્યા છીએ આશ્રમમાં. તમારી આસપાસ કોઈ પણ આવા લોકો હોય, જરૂરિયાતમંદ લોકો હોય, એમના સુધી પહોંચો. તમારાથી જો મદદ નથી થઈ શકતી તો અમારા સુધી પહોંચાડો અથવા આવા કોઈ નજદીકના આશ્રમ હોય એમના સુધી પહોંચાડો. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં, નવા વ્યક્તિ સાથે, નવા વિચાર સાથે, નવા વિસ્તારમાં. જય હિન્દ, જય ભારત. ઘણા લોકો અમારા વિડીયો જોઈને એવું કહે છે કે તમે ભગવાનને કે પ્રભુજીઓને જાહેરમાં નવરાવો છો, જાહેરમાં તમે એમના કપડાં કાઢો છો, પણ અમુક કન્ડિશન, અમુક પરિસ્થિતિ એવી થઈ ગઈ હોય છે કે અમારે ના ચાહતા હોવા છતાં અમારે આ વસ્તુ કરવી પડે છે, જે આજના આ વિડીયોમાં તમે જોવો છો. કદાચ તમને આ વિડીયોમાં ના પણ ગમે તો સ્કીપ કરી શકો છો, પણ આ કન્ડિશન જ અત્યારે એમની એવી હતી, એમની હાલત એવી હતી કે અમે એમને એમની પાસે ઊભા નહોતા રહી શકતા, એમને ગાડીમાં પણ નહોતા બેસાડી શકતા. જે તમે કદાચ આ વિડીયોમાં સાથે ફૂટેજ તમે જોઈ શકો છો, આવી ખરાબ કન્ડિશન હતી. એટલે ના, અને આસપાસ ત્યાં બીજી કોઈ એવી જગ્યા નહોતી પ્રાઇવેટ કે જ્યાં અમે એમને લઈ જઈ શકીએ. અમુક પરિસ્થિતિ એવી થઈ ગઈ હોય તો અમારે કરવું પડે છે, એટલા માટે અમે ત્યાં એ વસ્તુ કરી. બાકી અમે બને ત્યાં સુધી પ્રાઇવેટ જ કરીએ છીએ. છતાં વારંવાર કહીએ છીએ કે જે તે જગ્યા ઉપર આપણે જઈએ, રૂબરૂ તમે સાથે હોવ અથવા કોઈ હોય તો ખ્યાલ આવે કે એમની કન્ડિશન શું હતી અને અમે શેના માટે આ વસ્તુ કરી છે. હરેક વસ્તુ પાછળ કંઈક ને કંઈક લોજિક હોય છે, કંઈક ને કંઈક રીઝન હોય છે, ત્યારે જ એ અમે ત્યાં એ વસ્તુ કરી હોય છે.